નમસ્કાર મિત્રો, હવામાન વિભાગની આગાહી છે તે મિત્રો જાહેર કરવામાં આવે છે. વાત કરીએ તો મિત્રો છવ્વીસ મે સુધી ગુજરાતમાં મિત્રો વરસાદી માહોલ છવાઈ રહે તેવી આગાહી છે તે કરવામાં આવે છે. ગુજરાતના લોકલાડીલા આગાહીકાર એવા મિત્રો પરેશ Goswami અને આપણા ગુજરાતના લોકલાડીલા મિત્રો અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે મિત્રો ગુજરાતમાં હવે છવ્વીસ મે સુધી સમગ્ર ગુજરાતની અંદર મિત્રો મેઘો ધબધબાટી બોલાવે તેવી આગાહી છે તે મિત્રો વ્યક્ત કરવામાં આવી છે. અત્યારે જો મિત્રો વાત કરીએ તો મિત્રો વેરાવળના કેટલાય વિસ્તારો છે, જામનગરના કેટલાક વિસ્તારોની અંદર મિત્રો અત્યારે મેઘો ધબધબાટી બોલાવે તેવી આગાહી છે તે કરવામાં આવી છે. ભાવનગર છે, ઉના છે, જુનાગઢ છે, પોરબંદર છે, કોહવા છે, જામનગર, રાજકોટ, ત્યાર પછી મિત્રો રાજકોટના કેટલાય વિસ્તારોની અંદર મિત્રો ચોટીલા છે, બોટાદ છે, જસદણ છે, ગોંડલ છે, ત્યાર પછી મિત્રો ધોળકા છે, નડિયાદ છે, ત્યાર પછી મિત્રો મોરબીના કેટલાય વિસ્તારોની અંદર મિત્રો મેઘો ધબધબાટી બોલાવે તેવી આગાહી છે તે મિત્રો કરવામાં આવી છે. મિત્રો આપણને ગરમીમાંથી રાહત મળે તેવા સમાચાર તે પણ મિત્રો સામે આવી રહ્યા છે. અત્યારે મિત્રો વાત કરીએ તો મિત્રો સમગ્ર ગુજરાતમાં મિત્રો ચાલીસથી ઓગણચાલીસ બેતાલીસ ડિગ્રીનો ગરમીનો આપણે છે તે મિત્રો સામનો કરી રહ્યા છે. વાત કરીએ તો મિત્રો વડોદરાના કેટલાય વિસ્તારોને મિત્રો મેઘો ધબધબાટી બોલાવે, વીજળીના કડાકા ભડાકા સાથે આપણને વરસાદની આગાહી છે તે મિત્રો વાત કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો ગુજરાત છે, ત્યાર પછી મિત્રો કેટલાય વિસ્તારોની અંદર મિત્રો વરસાદ છે તે પડી શકે છે. અહેમદાબાદના કેટલાય વિસ્તારોને મિત્રો છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદ થવાની પૂરી શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવી છે. આ સાઈડ વાત કરીએ તો મિત્રો વિરમગામના કેટલાય વિસ્તારોની મિત્રો વરસાદ થવાની પૂરી શક્યતા છે વાત કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો કુડા છે, ત્યાર પછી મિત્રો આ બાજુ વાત કરીએ તો અરવલ્લીના કેટલાય વિસ્તારોની અંદર મિત્રો વરસાદ થવાની પૂરી સંભાવનાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવી છે. અમુક જગ્યાએ મિત્રો છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદ છે તે પણ થઈ શકે છે. ત્યાર પછી મિત્રો મહેસાણાના કેટલા વિસ્તારોની અંદર અત્યારે મિત્રો વરસાદનું વાતાવરણ છે તે આપણને જોવા નથી મળ્યું, કારણ કે મિત્રો અમુક જગ્યાએ મિત્રો છૂટા છવાયા હળવાથી મિત્રો આપણને વાદળછાયું વાતાવરણ છે તે આપણને જોવા મળી શકે છે. હવે મિત્રો આપણને ગરમીમાંથી થોડી રાહત મળે તેવા સમાચારો છે તે પણ સામે આવી રહ્યા છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો ગુજરાત ઉપર બીજું સંકટ આવતું આપણને જણાઈ રહ્યું છે. વાત કરીએ તો મિત્રો ચોવીસથી ઓગણત્રીસ તારીખ સુધી ગુજરાત ઉપર મિત્રો વાવાઝોડાનો ખતરો છે તે પણ મંડરાઈ રહ્યો છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો મિત્રો વાવાઝોડા સાથે મિત્રો વરસાદની આગાહી છે તે પણ કરવામાં આવી છે. સમગ્ર ગુજરાતમાં મિત્રો વાવાઝોડા સાથે વરસાદ થવાની પૂરી શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવી છે. આ વાવાઝોડાની અસર છે મિત્રો તે પોરબંદરના કેટલાક વિસ્તારો છે, ઉના છે, ભાવનગર છે, જુનાગઢના કેટલાય વિસ્તારોને મિત્રો દરિયા કિનારે જેટલા પણ વિસ્તારો છે, સુરત જેવા વિસ્તારોને મિત્રો વાવાઝોડાનો પૂરો ખતરો છે તે મંડરાઈ રહ્યો છે. આ જે મિત્રો વાવાઝોડું છે તેનો પલટો છે તે પણ બદલી શકે છે.
આ વાવાઝોડાની જો વાત કરીએ તો વાવાઝોડું છે સીધું મિત્રો ગુજરાત ઉપર થઈ મિત્રો કરાચીના કેટલાક વિસ્તારો, પાકિસ્તાન ઉપર આ વાવાઝોડા જાય તેવી સંભાવનાઓ છે તે વ્યક્ત કરવામાં આવી છે. આ વાવાઝોડું છે તે મિત્રો પોતાનો યુ ટર્ન મારી બીજા રાજ્યોની અંદર ઘૂસી જાય, ત્યાર પછી મિત્રો મુંબઈ ઉપર થઈ મિત્રો બીજા રાજ્યોની અંદર મિત્રો હૈદરાબાદના કેટલાક વિસ્તારોની અંદર આ વાવાઝોડું છે તે જઈ શકે છે. વાત કરીએ તો મિત્રો અત્યારે વરસાદ છે તે મિત્રો મુંબઈના કેટલાક વિસ્તારો છે મિત્રો વાવાઝોડા સાથે વરસાદની વરસાદ અત્યારે પડી રહ્યો છે, અહીંયા તમે મિત્રો જુઓ છો. ત્યાર પછી મિત્રો અહીંયા સોલાપુર છે, દરિયા કિનારે જેટલા પણ વિસ્તારો છે, ત્યાર પછી અહીંયા હૈદરાબાદ છે, પછી રામુંડ છે, નાદેલના કેટલાક વિસ્તારોની મિત્રો અત્યારે વરસાદ છે તે ધબધબાટી બોલાઈ રહ્યો છે. તો ચાલો આજના વિડીયોની અંદર આટલું જ, ફરી મળી નવા વિડીયોમાં નવા એક સરસ ટોપિક સાથે.